નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. નમસ્કાર દોસ્તો, વાત કરીશું આજના તાજા સમાચારની અંદર. સૌપ્રથમ સમાચારની વાત કરતા પહેલા ખાસ કરીને અમારી ચેનલમાં નવા મિત્રો જોડાણ હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. દોસ્તો, વાત કરીશું રાશન કાર્ડમાં અનાજ બંધ થઈ જશે, શું કરવું પડશે તેની સંપૂર્ણ પ્રોસેસની વાત કરવાના છે. ત્યાર પછી જોવાના છે વીઘા દીઠ મળશે 20,000 રૂપિયાની સહાય. તમામ ખેડૂતો ખાસ કરીને આ સમાચાર જોઈ લે. આજના તાજા સમાચાર ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી થવાના છે. માર્કેટિંગ યાર્ડની અંદર કેની થઈ છે આવક. ત્યાર પછી દોસ્તો વાત કરવાના છે હોળી પહેલા સૌથી મોટી ભેટ કોને મળશે, કેન્દ્ર સરકારે કરી મોટી જાહેરાત. જોવાના છે દોસ્તો ખેડૂતોને પાક ધિરાણ લોન માફને લઈને આવી મોટી અપડેટ. વાત કરીશું ભર ઉનાળે અંબાલાલ પટેલે કરી માવઠાની આગાહી. ત્યાર પછી જોવાના છે દોસ્તો કે ત્યાર સમાચારની અંદર યુરિયા ખાતરમાં 50% સબસિડી. ત્યાર પછી દોસ્તો વાત કરીશું સરકારનો ફાયદો અપાવતી 5 મોટી જાહેરાત. જોવાના છે દોસ્તો રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય શું થઈ શકે છે આ નિર્ણયની અંદર. સરકારની ફરી શરૂઆત શું થઈ રહ્યું છે, ફરી શરૂઆત અમરેલી જિલ્લાની અંદર સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરી દેવામાં આવી છે. જોવાના છે ખેડૂતોમાં મોટા ખુશ ખબરની યોજના કઈ યોજના છે તેની પણ વાત કરીશું. આ મહિને મળશે 1.5 લાખ રૂપિયા, અકસ્માતમાં ઘવાયેલા તમામ લોકોને મળશે સારવાર. ત્યાર પછી આયુષ્યમાન કાર્ડની નવી મોટી જાહેરાત. તો દોસ્તો આ તમામ સમાચારો વિગતવાર જોઈએ પહેલા ખાસ કરીને નવા મિત્રો જોડાણ આવે તો એક વખત લાઈક કરી દેજો. તો પ્રથમ દોસ્તો વાત કરીશું રેશન કાર્ડમાં અનાજ બંધ થઈ જવાનું છે. 31 માર્ચ 2025 સુધીમાં જો તમે કેવાયસી નહીં કરાવ્યું તો તમારું અનાજ બંધ કરી દેવામાં આવશે. રાશન કાર્ડ સાથે જોડાયેલ લોકો માટે એક મહત્વપૂર્ણ અપડેટ સામે આવી છે. સરકારે આધાર લિંકિંગ ફરજિયાત બનાવ્યું છે અને તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2025 નક્કી કરવામાં આવી. જો તમે આ નહીં કરો તો તમારું રાશન કાર્ડ બંધ કરી થઈ શકે છે અથવા તો સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવશે. આ સાથે સાથે દોસ્તો ખાસ કરીને તમને જો નહીં કરાવો તો તમારું રાશન અને સભ્યોનું આધાર કાર્ડ 31 માર્ચ સુધીમાં લિંક ન કરાવવામાં આવે તો 1 એપ્રિલ 2025થી લાભ લઈ શકશો નહીં. તો ખાસ કરીને જે લોકોએ હજુ સુધી રાશન કાર્ડમાં કેવાયસી નથી કરાવ્યું તેમને કેવાયસી અને આધાર લિંકિંગ ફરજિયાત કરવાનું રહેશે, અન્યથા તમને રાશન મળવાનું બંધ થઈ શકે છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું વીઘા દીઠ સહાય આપવામાં આવશે 20,000 રૂપિયા. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના શરૂઆત કરવામાં આવી હતી, અમલમાં મૂકવામાં આવી છે. અને આ યોજના હેઠળ શાકભાજી ઉત્પાદન કરનાર તમામ ખેડૂતોને વીઘા દીઠ રૂપિયા 20,000ની સહાય આપવામાં આવશે તેવું કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું.
ત્યાર પછી દોસ્તો, વાત કરીશું આજના તાજા ખેડૂત સમાચાર. માર્કેટિંગ યાર્ડમાં અત્યારે સૌથી વધારે બટાકા અને ટમાટાની આવક જોવા મળી રહી છે. ત્યારે બટાકાની આવકની અંદર 4200 ક્વિન્ટલ થઈ. ભાવની વાત કરવામાં આવે તો બટાકાની આવક ખેડૂતોને 140 રૂપિયાથી લઈ અને 250 રૂપિયા એક મણના મળી રહ્યા હતા. જ્યારે ટામેટાનો ભાવ ખેડૂતોને 50 રૂપિયાથી લઈ અને 150 રૂપિયા મળી રહ્યો હતો. ટામેટાની 1780 ક્વિન્ટલ આવક થઈ, જ્યારે લીંબુના ભાવ 400 રૂપિયાથી લઈ અને 1250 રૂપિયા એક મણના બોલાયા હતા. ત્યાર પછી દોસ્તો, વાત કરીશું હોળી પહેલા મોટી ભેટ. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો તેમજ ગરીબો માટે ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ્સ મળશે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ તેમજ ભારત દાળ આ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, બજારની અંદર તેમની કિંમત 80 રૂપિયાથી લઈને 150 રૂપિયાની વચ્ચે જોવા મળી રહી છે. પરંતુ સરકાર દ્વારા ખેડૂતો આ પેકેજ ખરીદી શકે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવ્યો છે. તો મિત્રો, ત્રણ પ્રકારના ભારત આટા, ભારત રાઈસ અને ભારત દાળ આ ત્રણ પ્રકારના જે પેકેટ છે બહાર પાડવામાં આવ્યા છે. તો આ હોળીની મોટી ભેટ પણ તમને મળી શકશે. ત્યાર પછી દોસ્તો, વાત કરીશું ખેડૂતોની પાક ધિરાણ લોન માફ, તેને લઈને અગત્યની એક અપડેટ સામે આવી છે. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા માટે ખેડૂતો પાસે કેશ પેમેન્ટ માંગવાને બદલે ડાયરેક્ટ બેંક અકાઉન્ટમાંથી ઓટો રિન્યુ કરવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. પરંતુ ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતોના બેંક લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજના લેવા પડતા હોય છે, તો વ્યાજના પૈસા ભરવા માટે જેથી ખેડૂતોને ઓટો રિન્યુઅલ કરી આપવામાં આવે તો થોડી રાહત મળે છે. તો આ રીતે ખેડૂતો ખાસ કરીને સરકાર પાસે માંગ કરી રહ્યા છે. ત્યાર પછી દોસ્તો, અંબાલાલ પટેલે ભર ઉનાળે માવઠાની આગાહી કરી દીધી. ગુજરાતમાં શિયાળાની વિદાય થઈ ગઈ છે અને ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. રાજ્યમાં આ વખતે માર્ચ મહિનાની શરૂઆતમાં જ ગરમી વધવાનું શરૂ થઈ ગયું. આ સ્થિતિને જોતા એક કહેવામાં આવી રહ્યું છે કે ઉનાળામાં આ વખતે ભારે ગરમીથી લઈ અને ભારેથી ભારે ગરમી આવશે. હવે ઉનાળો અને માવઠાને લઈને અંબાલાલ પટેલે એક મોટી આગાહી કરી છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી કે માર્ચ એપ્રિલ મહિનામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર રહેશે, જેના કારણે 8થી 17 માર્ચ દરમિયાન ગુજરાતના ઘણા વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ રહેશે તેમજ માવઠાની પણ આગાહી છે. આ સિવાય અરબ સાગરમાં સર્ક્યુલેશનની શક્યતાઓ હોય છે, જેને કારણે 13 અને 14 માર્ચે અરબ સાગરમાં ભેજકારક કારણે સર્ક્યુલેશન બનશે અને હવામાં બદલાવાની શક્યતા રહેશે અને કંઈક અમુક જગ્યાએ માવઠું પણ પડી શકે છે.
ત્યાર પછી દોસ્તો, યુરિયા ખાતરમાં 50% સબસિડી. કેન્દ્રીય મંત્રી અમિત શાહ થોડા દિવસ પહેલા ગાંધીનગર ખાતે સરકારી દિવસની જે ઉજવણી કરવા માટે આવ્યા હતા, સહકારી દિવસની, તેમણે ભાગ લીધો હતો. આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ નિમિત્તે તેઓએ દેશના 2 લાખ પંચાયત ઘરોને અપેક્ષિત સાથે જોડવાની જાહેરાત કરી. સાથે સાથે તે જ દિવસે ગુજરાતના ખેડૂતોને એક મોટી ભેટ પણ તેમણે આપી હતી. તેમણે ખેડૂતો માટે નેનો યુરિયાની અંદર 50% સબસિડી આપવાની યોજનાનો પ્રારંભ કરાવ્યો હતો. અમિત શાહે નાણાકીય વર્ષ 2024-25 માટે સરકારની AGR2 યોજના હેઠળ ખેડૂતો દ્વારા નેનો યુરિયાની ખરીદી પર 50% સબસિડી આપવાની યોજનાનો પ્રારંભ કરાવ્યો છે. જ્યારે આ કાર્યક્રમ સહકારિતા મંત્રી અમિત શાહ હસ્તે 3 ખેડૂતોને નેનો યુરિયાની કીટ પણ આપવામાં આવી હતી. ત્યાર પછી દોસ્તો, વાત કરીશું સરકારની ફાયદો આપતી 5 મોટી જાહેરાત. સૌપ્રથમ કઈ જાહેરાત છે? તો કે શહેરી વિસ્તારોની અંદર 1 કરોડ જેટલા આવાસ બનાવવામાં આવશે, 1 કરોડ જેટલા મકાનો બનાવવામાં આવશે. ત્યાર પછી 1 કરોડ ઘરને પીએમ સૂર્યઘર યોજના હેઠળ મફત વીજળી આવનાર દિવસોમાં આપવામાં આવશે. 2 નંબરની યોજના છે તો કે સૂર્યઘર યોજના દ્વારા મફત વીજળી આપવામાં આવશે. પ્રથમ નંબર 1 કરોડ જેટલા ઘર બનાવવામાં આવશે. 3 નંબરની વાત કરીએ તો કે પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના 5 વર્ષ માટે લંબાવવામાં આવી છે અને જે અંતર્ગત હવે રાશન કાર્ડ ધારકોને તેમજ ગરીબોને આવનારા 5 વર્ષ સુધી મફતમાં અનાજ છે તે મળતું રહેશે. 4 નંબરની મોટી યોજના છે તો કે 100 મોટા શહેરોમાં સાપ્તાહિક બજાર યોજના લાગુ કરાશે. અને પાંચમા નંબરની મોટામાં મોટી જાહેરાત છે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાનો ચોથો તબક્કો શરૂ થશે, જેમના થતી એટલે કે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાની 25,000 ગામડાઓને જોડવામાં આવશે. તો આ સરકારે દોસ્તો મોટામાં મોટી 5 જાહેરાત કરી છે. ત્યાર પછી વાત કરીશું રાજ્ય સરકારનો મહત્વનો મોટો નિર્ણય. રાજ્ય સરકારે વધુ એક મોટો મહત્વનો નિર્ણય લીધો છે. ગુજરાતની અંદર જન્મ મરણ નોંધણી ફીની અંદર 10 ગણો વધારો કરવાનો નિર્ણય સરકારે કર્યો. મૃત્યુ પ્રમાણપત્ર માટેની ફી 3.5થી વધારીને 5 રૂપિયાથી વધારીને 20 રૂપિયા કરવામાં આવી છે. જ્યારે જન્મના દાખલા માટે અગાઉ 10 રૂપિયા હતી તે વધારીને 50 કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે વર્ષમાં મોડી નોંધણી માટે 100 રૂપિયા ફી પણ લેવામાં આવશે. આ માટે જિલ્લા મેજિસ્ટ્રેટની મંજૂરી લેવી પડશે. તો ખાસ કરીને રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો છે અને ફીની અંદર 10%નો વધારો કર્યો છે. દોસ્તો, વાત કરીશું સરકારે એક ફરી વખત મોટી શરૂઆત કરી છે. તો કઈ શરૂઆત? તો કે અમરેલી જિલ્લાની અંદર હવે સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત થઈ ચૂકી છે. રાજ્યમાં સ્માર્ટ મીટરનો ભારે વિરોધ થઈ રહ્યો હતો ત્યારે વીજ કંપની દ્વારા હવે અમરેલી જિલ્લામાં સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ કરી દેવાયું અને સૌથી પહેલું સ્માર્ટ મીટર ખાંભા પોલીસ મથકમાં લગાવવામાં આવ્યું છે. સ્માર્ટ મીટરના કારણે લોકોની અગવડતા વધે કે ઘટે તે હવે આવનારા સમયની અંદર જોવું રહેશે.
દોસ્તો, વાત કરીશું ખેડૂતો માટે મોટી ખુશખબર યોજના. અનાજના સંગ્રહ માટે મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજના મહત્વપૂર્ણ બની છે. આ યોજના હેઠળ ખેડૂતો તેમના ખેતરમાં ઓછામાં ઓછા 330 ચોરસ મીટરનું ગોડાઉન બનાવી શકે, જેના માટે સરકાર દ્વારા 50 લાખ રૂપિયા, 50% એટલે કે 1 લાખ રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવશે. અગાઉ આ સબસિડી માત્ર 75,000 હતી, તેની મર્યાદા વધારીને 2024-25માં તેમને 1 લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. ત્યાર પછી દોસ્તો, વાત કરીશું આ મહિનાથી મળશે 1.5 લાખ રૂપિયા. આ મહિનાથી એટલે કે માર્ચ મહિના 2025થી માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલ લોકોને 1.5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળશે. આ નિયમ ખાનગી હોસ્પિટલ માટે પણ ફરજિયાત રહેશે. આ સિસ્ટમ સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. આ માટે NHAI nodal agency તરીકે કામ કરશે. 5 મહિનામાં પુડુચેરી, પંજાબ, આસામ, હરિયાણા સહિતના 6 રાજ્યોમાં એક પાયલોટ પ્રોજેક્ટ ચલાવવામાં આવ્યો હતો, જે સફળ રહ્યો અને આખા ભારતની અંદર આ યોજના લાગુ કરવામાં આવી. તો આ હતા દોસ્તો આજના અગત્યના સમાચાર. વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને દરરોજ આવા સવારમાં સમાચારો મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું નવા સમાચારો સાથે.